નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Vadodara 24 hours news channel. હવે જોઈએ અગત્યના સમાચાર. એમએસ યુનિવર્સિટીમાં ક્લાસ 3 અને ક્લાસ 4ના કર્મચારીઓને સાતમા પગાર પંચનો લાભ ન મળવાને કારણે આજે વાઇસ ચાન્સેલરને રજૂઆત કરવામાં આવી છે. આ કર્મચારીઓ ઘણા સમયથી તેમના બાકી નીકળતા નાણાં એરિયર્સની રાહ જોઈ રહ્યા છે અને આ રજૂઆત તેમની લાંબા સમયની માંગણીનો એક ભાગ છે. સાતમા પગાર પંચ અને તેના અમલીકરણ. કેન્દ્ર સરકાર દ્વારા 2016માં સાતમા પગાર પંચની ભલામણનો અમલ કરવામાં આવ્યો હતો, એ જે મુજબ સરકારી કર્મચારીઓના પગાર ધોરણમાં સુધારો સૂચવવામાં આવ્યો હતો. આ ભલામણો રાજ્ય સરકારો અને યુનિવર્સિટીઓ સહિતની સ્વાયત્ત સંસ્થાઓમાં પણ લાગુ પડે છે. જોકે ઘણી યુનિવર્સિટીઓમાં, ખાસ કરીને રાજ્ય સરકારના ભંડોળ પર નિર્ભર કરતી યુનિવર્સિટીમાં આ ભલામણોના સંપૂર્ણ અમલીકરણમાં વિલંબ થયો છે. એમએસ યુનિવર્સિટીમાં ક્લાસ 3 અને ક્લાસ 4ના કર્મચારીઓ એવા છે જેઓ યુનિવર્સિટીના રોજિંદા વહીવટ અને કાર્યક્ષમતા માટે કરોડરજ્જુ સમાન છે. આ કર્મચારીઓમાં ક્લાર્ક, ટેકનિશિયન, ચોકીદાર, સફાઈ કર્મચારીઓ અને અન્ય સપોર્ટ સ્ટાફનો સમાવેશ થાય છે. તેમને સાતમા પગાર પંચ મુજબ મળવાપાત્ર વેતનનો વધારો અને ખાસ કરીને બાકી નીકળતા એરિયર્સ હજુ સુધી મળ્યા નથી. આનાથી કર્મચારીઓમાં નારાજગી અને આર્થિક મુશ્કેલી ઊભી થઈ છે. ત્યારે આજે વાઇસ ચાન્સેલરને રજૂઆત. કર્મચારીઓના પ્રતિનિધિઓ દ્વારા યુનિવર્સિટીના વાઇસ ચાન્સેલરને સત્તાવાર રીતે રજૂઆત કરવામાં આવી હતી. આ રજૂઆતમાં કર્મચારીઓએ સાતમા પગાર પંચના એરિયર્સ બાકી નીકળતા નાણાં તાત્કાલિક ચૂકવવાની માંગ કરી હતી. તેમણે તેમની મુશ્કેલીઓ અને આર્થિક બોજ વિશે પણ વાઇસ ચાન્સેલરને માહિતી આપી. આવી રજૂઆતો સામાન્ય રીતે લેખિતમાં હોય છે અને તેમાં કર્મચારીઓની સંખ્યા, તેમને મળવાપાત્ર રકમ અને તેના કારણે થતી અસરનો ઉલ્લેખ હોય છે.
અમારે સાતમા પગાર પંચનું 17 મહિનાનું એરિયર્સ લેવાનું બાકી છે. આજે 7 7, 8 8 વર્ષ થયા. એના માટે અમે રજૂઆત કરવામાં આવ્યા હતા. આના પહેલાં પણ 6 7 વખત રજૂઆત કરેલી છે. દર વખતે એમના દ્વારા, વીસી સાહેબ દ્વારા એવું કહેવામાં આવે છે કે થઈ જશે, થઈ જશે. આજે એમણે એવું કીધું છે કે સાંજે 6 વાગે આવો, અમે તમને ડિસિઝન આપીએ છીએ. એમનું કહેવું છે કે ગવર્મેન્ટમાંથી પરમિશન આવી નથી કે આ લોકોનો ચૂકવો. એ લોકોએ લગભગ ચાર પાંચ લેટર લખેલા છે ગયા નવેમ્બર મહિનાથી, પણ ત્યાંથી ગવર્મેન્ટમાંથી કોઈ રિસ્પોન્સ હજી સુધી મળ્યો નથી. એટલે આ કામ બીજી બધી ફેકલ્ટીઓ યુનિવર્સિટીઓમાં ચૂકવાઈ ગયેલું છે, ફક્ત એમએસ યુનિવર્સિટીનો સ્ટાફ જ બાકી છે, તે પણ નોન ટીચિંગ અને તે પણ ગવર્મેન્ટની પરમિશનના હિસાબે બાકી રહેલું છે. લગભગ 1000 જેવો સ્ટાફનો છે અને લગભગ દરેક કર્મચારી, હું માનું ત્યાં સુધી લગભગ 80 80, 90 હજાર રૂપિયા લેવાના નીકળે છે. એમાંથી ઘણા કર્મચારી તો એક્સપાયર પણ થઈ ગયેલા છે. એમણે કીધું કે સાંજે 6 વાગે બોલાયા છે, એ વખતે જે પણ કંઈ ડિસિઝન હશે એમનું આપશે. ગાંધીનગર શું એ લોકો ગાંધીનગર વાત કરવાના છે વીસી સાહેબ, ત્યાંથી જે ડિસિઝન આવશે એ પ્રમાણે અમને સાંજે 6 વાગે જણાવશે.
પ્રકાશ ભાટિયા.
મહારાજા સયાજીરાવ યુનિવર્સિટીના નોન ટીચિંગ કર્મચારી કે જેમાં ક્લાસ 4 ને ક્લાસ 3 આવે છે, તેમનું 17 વર્ષ 17 મહિનાનું જે સેવન પેનું એરિયર્સ જે ડિફરન્સ એ આપવા બાબતે આજે વાઇસ ચાન્સેલર સાહેબ ધનેશ પટેલ સરને મળવા આવેલા. તેમને કહ્યું છે કે ટૂંક સમયમાં હવે નિવેડો લાવીએ છીએ. સાંજે 6 વાગે અમુક ડેલિગેશનને બોલાવ્યું બી છે અમારામાંનું, અને અમુક જે ફેકલ્ટીઓ છે પોલિટેકનિક, ટેકનોલોજી અને ફાર્મસી, એના અમુક 70-75% કર્મચારીઓ કે જેઓને નોન ટીચિંગ કર્મચારી જેઓને ચૂકવી દેવામાં આવ્યું છે, હવે બાકી જે 20-25% એમને કેમ બાકી રાખ્યું છે એ બાબતે રજૂઆત કરવા આવ્યા છે. અને ટીચર્સ લોબીમાં તો બધાને મળી ગયું છે. આ બાબતે રજૂઆત કરવા વાઇસ ચાન્સેલર શ્રી ધનેશભાઈ પટેલ સરને મળવા આવ્યા છે. તો જોઈએ સાંજે શું ડિસિઝન આપે છે. સાંજે બોલાવ્યા છે. કર્મચારી 1001 કર્મચારી છે. અમુકને ચૂકવાઈ ગયું છે, અમુકને બાકી છે. આ બાકીના લીધે મળવા આવ્યા હતા કે કેમ બાકી રહ્યું, શું છે એમાં. પંકજ પરમાર.